અમદાવાદમાં મહિલા પોલીસ મથકમાં બળાત્કારની ફરિયાદ બાદ બાળકોની તસ્કરીના કૌભાંડનો પર્દાફાશ થયા બાદ આ કૌભાંડના મુખ્ય સૂત્રધાર ડોક્ટર ભરત અતીતની અમદાવાદ Crime બ્રાન્ચે ધરપકડ કરી છે. પૂર્વ મેયર માલિની અતીતના પતિ ડોક્ટર ભરત અતીતે પોરબંદરના ડોક્ટર દંપતીને રૂપિયા 8 લાખમાં બે બાળકોને વેચી દીધા હતા. આ બે બાળકોની તપાસ દરમિયાન ત્રીજા બાળકની તસ્કરીનો મામલો પ્રકાશમાં આવ્યો છે.
સરોગેસી કેસ જે મહિલા પોલીસ સ્ટેશન નંબર 1 2003ની જે ગુનો છે, એ ગુનામાં મુખ્ય આરોપી ડૉક્ટર ભરત અતીત જે હાઈકોર્ટમાં આગોતરા જામીન માટે અરજી કરી હતી, પણ એ આગોતરાની અરજી પાછી ખેંચી લેતા હવે આજરોજ ગુનાના તપાસના કામે આજે Crime બ્રાન્ચ એમને બોલાવ્યા હતા અને પછી થોડીવાર પહેલાં એમની ધરપકડ કરવામાં આવેલ છે આ મહિલા પોલીસ સ્ટેશન 1/2003ના ગુનામાં.
ડોક્ટર ભરત અતીતે એજન્ટ મારફતે પોરબંદરના ડોક્ટર દિલીપ વ્યાસ અને તેમના પત્ની દીનાબહેનને બે બાળકો વેચી દીધા હતા. આ બાળકોને વેચ્યા બાદ ડોક્ટર ભરત અતીતે બાળકોના જન્મના સર્ટિફિકેટ પણ બનાવી દીધા હતા, જેથી Crime બ્રાન્ચે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જન્મની નોંધણીના રેકોર્ડ મેળવ્યા છે. આ ઉપરાંત ડોક્ટર ભરત અતીતના હોસ્પિટલ અને મોબાઈલની કોલ ડિટેલ્સ મેળવીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
હજી ડૉક્ટર ભરત અતીત પાસેથી ઘણી બધી વિગતો લેવાના બાકી છે. ખાસ કરીને જે ડોક્યુમેન્ટ્સ જે મેન્ટેન કરતા હતા હોસ્પિટલની અંદર, એમાં રજિસ્ટર, પછી અન્ય દાખલાઓ, પછી એફિડેવિટ્સ અને એ સિવાય પણ જે રાજકોટ ખાતે જે એક ત્રીજા બાળકને જે એક્સચેન્જ કરવામાં આવ્યો હતો એ બાળક કોણ છે, પછી એક બાળકનું જે કન્ફર્મેશન થયું છે કે જે DNA ટેસ્ટ દ્વારા જે કન્ફર્મ થઈ ગયું છે, પછી એ સિવાય જે બીજો બાળક હતા એ બીજા બાળકના ખરેખર કોણ છે પેરેન્ટ્સ, અને એ સિવાય પણ જ્યારે જ્યારે સરોગેસીના જે કેસ માટે એમને ત્યાં જે સંમતિપત્રક વગેરે ભરવામાં આવતા હતા, એ સંમતિપત્રકમાં કેટલા ફોર્મ ભરવામાં આવેલા છે એ ફોર્મની વિગત લેવાના બાકી છે.
ડોક્ટર ભરત અતીતે 3 બાળકો ઉપરાંત વધુ બાળકોની તસ્કરી કરી હોવાની શંકા Crime બ્રાન્ચે વ્યક્ત કરી છે. બાળકોના તસ્કરી કેસમાં પોરબંદરના ડોક્ટર દંપતીની પણ ભૂમિકા હોવાથી Crime બ્રાન્ચે દંપતી વિરુદ્ધ ગુનો નોંધી તેમની ધરપકડની કાર્યવાહી હાથ ધરી છે. આ ઉપરાંત આ કૌભાંડમાં ભરત અતીત સાથે સંડોવાયેલા એજન્ટની શોધખોળ શરૂ કરી છે. કેમેરામેન યુવરાજ લીલા સાથે અનિતા પટણી, VTV, Ahmedabad.